જૂનાગઢના માંગરોળમાં કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરાઈ માંગરોળ શહેરમાં જન્માષ્ટમી ઉત્સવ સમિતિ આયોજિત ભવ્ય શોભાયાત્રા નીકળી ભગવાન શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં જન્માષ્ટમી ઉત્સવ સમિતિના મટકી ફોડ યુવાનો અને લોકો સાથે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા સવારે શ્રીરામ મંદિરે પહેલી મટકી ફોડી પ્રસ્થાન કરાયું અને લીમડા ચોકે છેલ્લી મટકી ફોડી પુનઃ

અને ભગવાન શ્રી રામ ના ચરણોમાં વંદન કરી શુભારંભ થાય છે અને લીમડા ચોક ખાતે સંપન્ન કરવામાં આવે છે મટકી અંદર બાંધવામાં આવે છે તેમાં પિરામિડ બનાવી ના મટકીઓને ફોડવી ખુબ મોટું કામ હોય છે કોઈ પણ જાત ની કોઈને જાનહાનિ ન થાય એની પણ ધ્યાન રાખવામાં આવે છે અને અમારા પ્રમુખ શ્રી જીતુભાઈ પરમાર ની આગેવાની માં આ રવાડી નું આયોજન કરવામાં આવે છે આજની મટકીનો આનંદ કંઈક અનેરો હોય છે કૃષ્ણની વાત એવી જ હોય છે કે જ્યાં મોર પંખ મળે ત્યાં મારો પ્રશ્ન હોવો જોઈએ અને રાધા કૃષ્ણની વાત તો કંઈક અનેરી જ કહેવાય છે કે અલગ પણ ન ન થાય થાય અને ભેગા પણ સાથે માધવરાયને આ દિવસે યાદ કરીએ છે કે કનૈયાઓ ઓ પીડા જબલા માં શોભે એજ આપડે આઠમ ની રવાડી ઉમંગ અને ઉત્સાહ જમાવટ અને જોરદાર જોવા મળે બોલો કૃષ્ણ કનૈયા લા